નમસ્તે મિત્રો, આજની શિક્ષક ભરતી જાહેરાત અંતર્ગત આજે આપણે ધોરણ એકથી બારની ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છીએ. વિષય તમામ છે. અંગ્રેજી માધ્યમ માટે પ્રાઇમરી વિભાગ માટે pre P T C, P T C, B A, B Ed અંગ્રેજી, પ્રાથમિક વિભાગ માટે બીએ, બીએડ અંગ્રેજી. ત્યાર પછી માધ્યમિક અંગ્રેજી માધ્યમ માટે એમકોમ, બીએડ આંકડાશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, ગુજરાતી માધ્યમ માટે MCom, B Ed commerce, M Sc, B Ed ભૌતિક વિજ્ઞાન, રાસાયણિક વિજ્ઞાન, જીવ વિજ્ઞાન અને ગણિત, ગુજરાતી તથા અંગ્રેજી માધ્યમ જીઈ અને નેટ ભણાવી શકે તેવા શિક્ષકો. ત્યાર પછી કોલેજની અંદર પણ વેકેન્સી છે, જેમાં વાણિજ્ય વ્યવસ્થા એમકોમમાં પંચાવન ટકા હોવા જોઈએ, જીએસટી, નેટ, એમફિલ, પીએચડી કરેલું હોવું જોઈએ. ત્યાર પછી સમાજશાસ્ત્ર એમએ પંચાવન ટકા, જીસેટ, નેટ, સ્લેટ, એમફિલ અને પીએચડી. ત્યાર પછી બીએસસી કોલેજમાં પણ પ્રોફેસરની જગ્યા ખાલી છે. અંગ્રેજી વિષય એમએ, નેટ, સ્લેટ, પીએચડી કરેલું હોવું જોઈએ. ત્યાર પછી assistant professor chemistry, botany, physics, mathematics કરેલું હોવું જોઈએ. ત્યાર પછી એમએસસી કોલેજની અંદર આસિસ્ટન્ટ પ્રોમે પ્રોફેસર ઇનો inorganic chemistry, physical chemistry, botany જેવા વિષયો તમારી પાસે હોવા જોઈએ. ઉપરોક્ત લાયકાતના અનુભવીને ગુણવત્તાના ધોરણે પસંદગી પામનાર યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોને ગુણપત્ર પ્રમાણપત્રોની નકલો સાથે સ્વહસ્તાક્ષરમાં તમારે દિન પાંચમાં અરજી કરવાની રહેશે. પ્રસ્તુત જાહેરાત છે તે આજના ગાંધીનગર પંદર ચાર બે હજાર ચોવીસના દિવ્ય ભાસ્કર આધારિત અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ. શ્રી બનાસકાંઠા કડવા પાટીદાર સરકાર મંડળ સંચાલિત શાળા કોલેજમાં જોડાઈ શકે તેવા શિક્ષકો અને અધ્યાપકો બંને જોઈએ છે. હવે વિગતે તમારે પ્રમુખ શ્રી બનાસકાંઠા કડવા પાટીદાર સંસ્કાર મંડળ પાલનપુર, સીઓએમબી કર્ણાવત હાઈસ્કૂલ, ગોબરી રોડ, પાલનપુરની આ જાહેરાત છે. જિલ્લો બનાસકાંઠાની છે. ફોન નંબર આપેલા છે. વધુ માહિતી તમે તમારી રીતના એકત્રિત કરી અને દિન પાંચની અંદર તમારે અરજી છે તે કરવાની રહેશે.